રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થઈ ગયેલા સાડા ત્રણ લાખ રૂપિયા રોકડાની થેલી રાંદેર પોલીસે સીસીટીવીના આધારે શોધી પરત અપાવતા ગુમ થયેલા રૂપિયાના માલિકની આંખમાં આંસુ આવી ગયા. ખરેખર પોલીસ ખાતું ખૂબ જ સારું કામ કરી રહી છે, તેમાં પણ રાંદેર પોલીસની શું વાત કરવી. રાંદેરના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા ઇન્ટિરિયર ડિઝાઇનર એવા ત્રેવીસ વર્ષીય મેકદાદ જાવેદ મેમણ પોતાને હાર્ટની બીમારી હોય ઓપરેશન માટેના રોકડા રૂપિયા સાડા ત્રણ લાખ લઈ રાંદેર રોડ પર એટીએમમાં ડિપોઝિટ કરવા માટે જતા હતા. આ દરમિયાન તેને ગભરામણ થતાં એટીએમમાં જ રૂપિયાની થેલી ભૂલી ઘરે આવી ગયા. બાદમાં તેને ખબર પડી કે રૂપિયાની થેલી એટીએમમાં જ ભૂલાઈ ગઈ છે. ત્યાં જઈ તપાસ કરતા થેલી નહીં મળતા આંખમાં આંસુ સાથે રાંદેર પોલીસમાં આવતા પોલીસમાં ફરિયાદ કરતા તરત જ રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર ચૌધરી અને એએસઆઈ મોહસિન સૈયદ સહિતની ટીમોએ સીસીટીવીના આધારે જેના થેલી મળી હતી તેની પાસે જઈ થેલી પરત મેળવી, જેના રૂપિયા હતા તેને પરત આપવામાં આવ્યા હતા. આંખમાં હર્ષના આંસુ આવી ગયા હતા અને રાંદેર પોલીસનો આભાર માન્યો હતો.
કે જી, તમારું નામ?
મારું નામ મિકદાદ જાવેદ મેમન.
શું બનાવ બન્યો હતો તમારો? શું બનાવ બન્યો હતો તમારો?
મારું મારી દુકાન છે, ઠીક છે, અડાજણ પાટિયા પર, ઇન્ટિરિયર ડેકોરની, ઇન હોમ ડેકોર નામની, ઠીક છે. ત્યાંથી હું પૈસા લઈને નીકળેલો ને મેં એટીએમમાં મેં પૈસા જમા કરાવવા માટે ઊભો રહ્યો. પચાસ એક હજાર ડિપોઝિટ કરેલા ને એટલા મને કોલ આવ્યો, એટલે એક ટાઈમ પર મને સફોકેશન ને છાતીમાં દુખાવો ઊભો રહ્યો, તો હું બહાર નીકળી ગયો ફટાકથી. હા, બહાર નીકળ્યો નીકળ્યો અને છાતીમાં દુખાવો વધારે હતો એટલા માટે હું નીકળી ગયો. ઘરે જતો હતો, રસ્તામાં મને યાદ આવ્યું કે મેં થેલી ભૂલી ગઈ છે, તો પાછો આવ્યો. પાછો આવ્યો, થેલી મળી નહીં, તો મેં પોલીસ સ્ટેશન કોલ કર્યો. એ લોકોએ કમ્પ્લેન રજીસ્ટર કરી. મને સવારે કીધું કે સવારે પોલીસ સ્ટેશન આવો. સવારે આવેલો, ટીમ આવેલી નથી, તો મેં પાછો સાડા અગિયાર વાગે પાછો આવ્યો, સાડા અગિયાર બાર ના કર્યો. ટીમ અવેલેબલ હતી એક ટાઈમ પર. ટીમ મને લઈને ગઈ, એ લોકોએ ચેકિંગ કરી ને હમણાં સવારના મેં લઈ ગયો. મને લાગી લાગશે લાગ્યું કે કાલે મળી જશે, પણ ટીમે મને ફટાકથી બાર કલાકના અંદર અંદર મને મારી પૈસા આપી દીધા.
કેટલો ખુશીનો આનંદ રહ્યો?
અરે બહુ બહુ મને બહુ ખુશી થઈ. ટેન્શનમાં હતો ને ટેન્શન લેવા ડૉક્ટરે ના પાડેલી, તો બી જેમ તેમ જેમ તેમ કીધું. ફેમિલીને હજુ સુધી કંઈ કીધું નથી ને એક ટેન્શન હતું કે ફેમિલી કેવી રીતના કહેવા. સાડા ત્રણ લાખ.
રાંદેર રાંદેર પોલીસને કેટલો?
બહુ બહુ મોટું યોગદાન હતું, બહુ મોટું યોગદાન. સવારથી લઈને બે અઢી વાગ્યા સુધી, ત્રણ વાગ્યા સુધી, જ્યાં સુધી એ લોકોને ક્લુ નહીં મળ્યા ત્યાં સુધી એ લોકો મારા સાથે જ હતા. એ લોકો આખા બધા ક્લુ કર્યા. એટીએમમાં પેલા બેંકમાં જઈને એ લોકોએ કેમેરા ચેક કર્યું. રસ્તામાં આવતા આવતા અમે બે બિલ્ડિંગના કેમેરા ચેક કરતા આવ્યા. અમે આવ્યા અહીંયા આવીને અમે બે ત્રણ કલાક રોડના કેમેરા ચેક કર્યા છે. એ લોકોને જવાનું હતું કઈ કામથી, એ લોકો એના માટે બી લેટ થઈ ગયેલા હતા, તો બી એ લોકોએ પેલા કેમેરા ચેક કર્યું. એ લોકોને ક્લુ મળ્યું કઈ કે કેમેરામાં શું છે, કઈ ગાડી છે. એના પછી એ લોકો ગયા છે જ્યાં એ લોકોને જવાનું હતું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.